તમારી વાતો ફક્ત કાગળ પર. સાબરમતીમાં પ્રદૂષણ મુદ્દે AMCનો ગુજરાત હાઈકોર્ટે ઊધડો લીધો. સાબરમતી નદીમાં પ્રદૂષણ અંગેની સુઓ મોટો જાહેર હિતની રીટ અરજીની સુનાવણી દરમિયાન ગુજરાત હાઈકોર્ટે શુક્રવારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સત્તાધીશોની ઝાટકણી કાઢી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી સાબરમતી નદીના શુદ્ધિકરણ અને સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ મામલે કોઈ નક્કર જવાબ રજૂ નહીં થતાં ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જસ્ટિસ વૈભવી ડી નાણાવટીની ખંડપીઠે ભયંકર નારાજગી વ્યક્ત કરી હતી. હાઈકોર્ટે કહ્યું હતું કે તમારી બધી વાતો કાગળ પર જ છે. દર વખતે એએમસી વચનો આપે છે, પરંતુ પાળતું નથી. સાબરમતી નદીને શુદ્ધ કરવા માટે તમે લોંગ ટર્મ પ્લાનનો સુપર લોંગ ટર્મ પ્લાન રૂપાંતરિત માંગતા હો તો એમ જણાય છે કે હકીકતમાં તમારા કામ કરવાની ઈચ્છાશક્તિનો અભાવ છે. તમારામાં ઈચ્છાશક્તિ હોત તો તમારું આવું ઉદાસીન વલણ ના હોત. હાઈકોર્ટે રોકડું પરખાવ્યું હતું અને તમે તમામ બાબતે નિષ્ફળ છો. કોઈ પ્રગતિ જ નથી, માત્ર પેન્ડિંગ ચિત્ર બતાવી દો છો. ત્રણ નવા એસટીપીને લઈને તમે લોંગ ટર્મની વાત કરો છો તો લોંગ ટર્મ શું છે? પ્રોગ્રેસ તો છે નહીં. અદાલત એએમસી પાસે શું અપેક્ષા રાખે તે સમજી શકતા નથી.